ખંભાત તાલુકાના વજેપુર ગામની એક સગર્ભા મહિલાને દિવસે ને દિવસે વધતા ડિલિવરીના દુખાવો થતા પરિવારજનો દ્વારા તારીખ બાવીસ નવેમ્બરે એકસો આઠ એમ્બ્યુલન્સની મદદ માંગવામાં આવી હતી. એમ્બ્યુલન્સમાં ફરજ પર રહેલા EMT રાકેશભાઈ ખીમજીભાઈ રાઠવા અને પાયલોટ મનીષભાઈ રાઠવા મહિલાની તપાસ કરતા જાણવા મળ્યું હતું કે તેઓને જુડવા બાળકો છે અને સાથે બ્રિચ પ્રેઝન્ટેશન હોવાથી પરિસ્થિતિ અત્યંત સંવેદનશીલ બની હતી. મહિલાને તાત્કાલિક નજીકની હોસ્પિટલ લઈ જવા માટે એમ્બ્યુલન્સ રવાના થઈ હતી, પરંતુ રસ્તામાં જ મહિલાની તીવ્ર પીડા વધી જતા ઇમરજન્સી ડિલિવરી કરવાની ફરજ પડી. બ્રિચ પ્રેઝન્ટેશનના કારણે માતા અને બંને નવજાતના જીવને જોખમ હતું, છતાં એકસો આઠની ટીમે પોતાની કુશળતા, શાંતિપૂર્ણ અભિગમ અને એમ્બ્યુલન્સમાં ઉપલબ્ધ સુવિધાનો ઉપયોગ કરીને એમ્બ્યુલન્સમાં જ સફળ ડિલિવરી કરાવી. આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન અમદાવાદ સ્થિત ઈઆરસીપીના ડોક્ટર રમણીક સર દ્વારા સતત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું કે જેના કારણે માતા અને બંને નવજાતનું જીવન બચાવી શકાયું. ડિલિવરી બાદ તરત જ માતા અને બંને નવજાતને જરૂરી પ્રાથમિક સારવાર આપી તથા તેમના હાલતમાં સુધારો દેખાતા તેમને પીએચસી પનાવડ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. પરિ- પરિવારજનો દ્વારા એકસો આઠ એમ્બ્યુલન્સની સેવાઓ અને સ્ટાફની કુશળ કામગીરી બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો. શકીલ બલોચ, છોટાઉદેપુર.